ઉદ્યોગપતિઓને જોઈએ છે અને એના માટે ઉદ્યોગપતિઓ પોતાની ચાપલુસી કરે એવા માણસોને ધારાસભ્ય બનાવે સંસદ સભ્ય બનાવે મંત્રી બનાવે અને પોતાની સામીની લાઈનના બન્યા હોય તો રૂપિયાનું બંડલ મોકલીને એમને ખરીદી લે એટલે નેતા અને અધિકારીઓ ચૂપ થઈ જાય અને પછી આ મોટી મોટી કંપની અને ઉદ્યોગપતિઓ સરકારની સાથે મિલી વિગત કરી આદિવાસી સમાજના જળ જમીન જંગલને લૂંટી દે આ જ ધંધો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આખા ભારતમાં અને ગુજરાતમાં આપણે જોઈએ છીએ એની સામે આદિવાસી સમાજની માંગણી છે અમારા અમારા બાળકોને શિક્ષણ આપો કપરાડાના અંદરના ગામમાં કોઈ સરકારી દવાખાનું નથી હોય તો ડોક્ટર અને નર્સના ઠેકાણા નથી રોડ રસ્તા નથી પીવાનું પાણી નથી પ્રાથમિક સુવિધાઓ નથી અમારી સ્ત્રીઓ એનિમિક અમારા બાળકો કુપોષિત હે અહીંથી સુરત બરોડા રાજકોટ અમદાવાદ મુંબઈ પાંચસો સાતસો રૂપિયા માટે આજે જ્યારે આ વિસ્તારમાં છું સાથી આનંદભાઈ પટેલની બાજુમાં ઊભો છું ત્યારે ખાસ કહું આપણે બધાએ નવ ઓગસ્ટના આજના પ્રસંગે એક સંકલ્પ કરવાનો છે પાર તાપી રિવર યોજના જે એક લાખ આદિવાસીઓને મૂળમાંથી ઉખેડી ફેંકવાનું ષડયંત્ર છે આ ષડયંત્રમાં ગુજરાતની ભાજપ સરકાર અને એના તાલે નાચનારા ભાજપના આદિવાસી નેતાઓને સફળ થવા દઈશું નહીં આ સંકલ્પ ભાઈ શ્રી અનિલ પટેલ મારે કહેવાનું જરૂર નથી તમારો તો દીકરો છે તમારો ભાઈ છે એના સંસ્કાર એની વિધભાત એની લડત એનું આંદોલન એનું કામ એની મજૂરી એની મહેનત એ તમારી આંખ સામે છે આવા માણસના હાથ પગ મજબૂત કરો એટલે મોગલી બુગલી નહીં ચાલે હે આવા માણસને મજબૂત કરો આની હિંમત વધારો આને હિંમત આપી હોય ઓર ચાર ગણી આપો તો અમારા જેવા બીજા પચાસ માણસ અહીં નહીં ઊભા રહેશે છે ગરીબ માણસ આપણા પરસેવાથી આ દેશ અને દુનિયા ચાલે છે

ફેક્ટરીઓમાં આપણે ઉદ્યોગોમાં આપણે અને તાગડ ધિનના બીજા કરે આ તો નહીં ચાલવું જોઈએ ને આ બદલવું પડે કે નહીં બદલવું પડે આ બદલવું હોય તો ક્રાંતિ કરવી પડે કે નહીં કરવી પડે તો એટલા માટે આ ક્રાંતિના जनक જેને ઉલઘરાન એટલે કે ક્રાંતિ કરો કાનૂન અને બંધારણના દાયરામાં લઈને લડીએ પણ લડવું તો પડે અને એટલા માટે આ ક્રાંતિકારી જનनायक દીક્ષા મુંડાને હું સેલ્યુટ કરું છું સલામ કરું છું વંદન કરું છું અને આપણે બધા જ એમના રસ્તે ચાલીએ પાર તાપી રિવર લિન્કના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવીએ અને ઝુકાયા પછી સરકારને ફરી ઝુકાવીએ અમને જંગલ જમીન ના કાયદા પ્રમાણે આપવાની થતી બે લાખ એકર જમીન આપો પાંચમી અનુસૂચિનો લાભ આપો પૈસાનો કાયદો અમલ મૂકો અને શિક્ષણ આરોગ્ય રોજગાર અમને પણ મળવા જોઈએ જેથી અમારી દીકરી ને દીકરો પણ એ લંડન અને અમેરિકામાં પ્રોફેસર બનવા જાય આ કરીએ તો મને લાગે છે બુંદરા બાબા સાહેબ આંબેડકરરા શહીદ આઝમ ભગતસિંહ અને બંધારણ ની અંદર જે સપના છે એ સપના સાકાર થાય આટલું જ કહેવાયો છું અઠવાડિયું દસ દિવસ પંદર દિવસ વીસ દિવસ યાર બૂમ પાડશો આવીશ અને છોતરા કાઢી રાખી આ જોડીને ગુજરાત ઓળખી લે આ તો કીને સેવા કે છે